Ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી એકવાર વિદેશી મુસાફરો પાસેથી ગાંજો અને કેટલીક દાણચોરીની વસ્તુઓ મળી આવી હોવાની વિગતો સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે એક મહિલા બેંકોકથી આવી રહી હતી, તેની પાસેથી 6.5 કરોડનો 6.5 કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. જ્યારે અન્ય એક મુસાફર અબુધાબીથી આવતો હતો, જેની પાસેથી 15 જેટલા આઈફોન, 4 ડિજિટલ વોચ અને 9500 ગ્રામ શુદ્ધ કેસર મળી આવતા સેન્ટ્રલ એજન્સી દ્વારા આ તમામ વસ્તુઓ કોણે મંગાવી હતી અને તેને રિસીવર કેરિયર કઈ રીતે ઓપરેટ કરતા હતા તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 મહિનામાં લગભગ 200 કરોડનો ગાંજો અને ડ્રગ્સ એરપોર્ટ ઉપરથી પકડાયું છે. ડીઆરઆઈની ટીમને બાતમી મળી હતી કે થાઇલેન્ડ બેંકોકથી આવી રહેલી એક મહિલા પોતાની સાથે હાઇબ્રિડ ગાંજો લઈને આવી રહી છે. ફ્લાઇટ અમદાવાદ પહોંચ્યા બાદ મુસાફરો ઇમિગ્રેશન ક્લિયરન્સમાં હતા ત્યારે જ ડીઆરઆઈની ટીમે એક મહિલાની પૂછપરછ કરી હતી, જેની પાસેથી 6.5 કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. ડીઆરઆઈની ટીમે આ 6.5 કરોડનો ગાંજો કબજે લઈ મહિલાની અટક કરી તેની પૂછપરછ શરૂ કરી છે. તે કોના માટે ગાંજો લઈને આવી હતી તેની તપાસ ચાલી રહી છે. અબુધાબીથી આવી રહેલી ફ્લાઇટમાં એક મુસાફર 9500 ગ્રામ કેસર લઈને આવી રહ્યો હોવાની બાતમી કસ્ટમ્સની ટીમને મળી હતી, જેને પગલે કસ્ટમ્સની ટીમ જે તે મુસાફરને અટકાવી તેની તપાસ દરમિયાન તેની પાસેથી 9500 ગ્રામ શુદ્ધ કેસર મળી આવ્યું હતું, જ્યારે 15 આઈફોન અને 4 ડિજિટલ વોચ પણ મળી આવી છે. દાણચોરીની આ તમામ વસ્તુઓ કસ્ટમની ટીમે કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે.